જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે લીલા વટાણા અને તુવેરમાંથી એકદમ ટેસ્ટી એવા પરાઠા બનાવીશું. તો લીલા વટાણા અને તુવેરમાંથી આપણે પરાઠા બનાવવાના છીએ. તો પહેલાં તો આપણે પરાઠા માટે લોટ બાંધી લઈશું. તો એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બે ચમચી જેટલું તેલ લઈશું આપણે મોણ માટે, બરાબર મિક્સ કરી લઈશું. તો તેલ અને લોટ બરાબર મિક્સ કરી લીધું છે આપણે. હવે આ પાણી થોડું થોડું લઈને આપણે લોટ બાંધી લઈશું. હજી થોડું પાણી લઈશું આપણે. તો આપણે લોટ બાંધી લીધો છે. આપણે જેવો પરાઠાનો લોટ બાંધતા હોઈએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણે આ લોટને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું. તો હવે આપણે એક કપ જેટલા લીલા વટાણા લીધેલા છે અને એક કપ જેટલા તુવેરના દાણા લીધેલા છે. તો હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તો મિક્સર જાર લઈશું અને પહેલાં આપણે તુવેરને ક્રશ કરી લઈશું. અઢીસો ગ્રામ જેટલી તુવેર લીધેલી હતી અને તેમાંથી આટલા દાણા નીકળ્યા છે, એ આપણે દાણા લીધેલા છે. તો હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે એક ધારું મિક્સર નથી ચલાવવાનું. મિક્સરને થોડી વાર ચાલુ બંધ કરીને આપણે ફેરવી લઈશું એટલે આવી રીતના ક્રશ થઈ જશે. એકદમ પેસ્ટ ન થવી જોઈએ. આપણે આવી રીતે અધકચરા તુવેરના દાણાને પીસી લેવાના છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ લીલા વટાણાને પીસી લઈશું. તેને પણ આપણે અધકચરા પીસી લઈશું. તો આપણે વટાણાને પણ એવી જ રીતના અધકચરા આપણે પીસી લીધા છે. મિક્સર ચાલુ બંધ કરીને પીસી લીધા છે આવી રીતના. તો હવે આપણે તેને પણ બાઉલમાં લઈ લઈશું. આવી રીતે બાઉલમાં લઈ લઈશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેમાં એક ચમચી જેટલું જીરું લઈ લઈશું. તો જીરું ફૂટી ગયું છે. હવે આપણે એક નાની ડુંગળી ઝીણી સમારી લીધી છે તે લઈ લઈશું. ડુંગળીને બરાબર આપણે સાતળી લઈશું. તો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આ વટાણા ક્રશ કરીને રાખ્યા છે તે લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે આ તુવેર લીધેલી છે તેને પણ લઈ લઈશું અને હલાવી લઈશું. તો હવે આપણે તેમાં લીલા મરચાં લીધેલા છે, લીલા મરચાંને વાટી લીધા છે તે એક ચમચી જેટલા લઈ લઈશું. અને આ લીલું લસણ લીધેલું છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, આમચૂર પાવડર લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલી ખાંડ લઈ લઈશું. ખાંડને બરાબર મિક્સ કરી લઈશું અને થોડું લીંબુ નીચોવી દઈશું. અડધા લીંબુનો રસ લઈશું. આપણે આમચૂર પાવડર પણ લીધેલો છે એટલે લીંબુ આપણે થોડું લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે વધારે પડતું કૂક નથી કરવાનું. તુવેરના દાણા અને વટાણામાંથી થોડી કચાશ દૂર થઈ જાય એટલા જ આપણે તેને કૂક કરવાના છે. તો આપણું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મસાલાને આપણે ઠંડો કરી લઈશું. તો હવે આપણે લોટને જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો લોટ થઈ ગયો છે. આપણે થોડું તેલ લગાવીને મસળી લઈશું લોટને. એકદમ સોફ્ટ એવો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી એક લુવો લઈ લઈશું અને આપણે તેની રોટલી વણી લઈશું. તો હવે આપણે થોડો કોરો લોટ છાંટી દઈશું. આવી રીતે રોટલી વણી લઈશું આપણે. તો આવી રીતે આપણે મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે આવી રીતના બીજી રોટલીને પણ વણી લઈશું. તો આપણે બીજી રોટલીને પણ વણી લીધી છે. બે રોટલીને એક સરખી વણવાની છે. હવે આપણે આવી રીતે આ જે મસાલો બનાવ્યો છે તે આપણે આવી રીતે ફેલાવી દઈશું. રોટલીની ઉપર લગાવી દેવાનો છે મસાલો. મસાલો ઠંડો થાય પછી આપણે આવી રીતે રોટલી ઉપર લગાવી દઈશું. એક લેયર કરી લઈશું આવી રીતે. બહુ પતલું નહીં અને બહુ જાડું પણ નહીં, એટલું આપણે લેયર કરી લઈશું. ત્રણથી ચાર ચમચી જેટલો મસાલો જોઈએ છે આપણે આમાં. તો આવી રીતે આપણે બધી બાજુ એક સરખો મસાલો લગાવી દીધો છે. કિનારી પર પણ આપણે લગાવી દેવાનો છે એટલે મસાલો વચ્ચે વચ્ચે ન રહે. બધી બાજુ આવી રીતે એક સરખું લેયર કરી લીધું છે. હવે આપણે આ બીજી રોટલી બનાવી છે તે એના ઉપર મૂકી દઈશું. જોઈ શકો છો, આવી રીતે બે બંને રોટલી એક સરખી બનાવવાની છે એટલે આપણો પરાઠો સરસ એવો બની જાય. આવી રીતે થોડું દબાવી દઈશું એટલે કિનારીથી ચીપકી જાય રોટલી.
બંને બાજુ આવી રીતે સરખી રીતે દબાવી દઈશું અને ઉપરથી થોડું હળવા હાથે વેલણની મદદથી વણી લઈશું. બહુ વધારે નથી દબાવવાનું, હળવા હાથે આપણે આવી રીતે વણી લેવાનું છે થોડું. તો હવે આપણો પરાઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને શેકી લઈશું. તો હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. આપણે બધી બાજુ થોડું તેલ લગાવી દઈશું એક ચમચી જેટલું અને આ પરાઠાને મૂકી દઈશું આવી રીતે. ઉપરથી પણ આપણે થોડું તેલ લગાવી દઈશું, એક ચમચી જેટલું તેલ લગાવી દઈશું. તો હવે આપણે પરાઠાને ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. ફરી પાછું આપણે ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. જો ઘીમાં પરાઠા શેકવા હોય તો ઘીમાં પણ શેકી શકાય છે. અત્યારે લીલી તુવેર સારા પ્રમાણમાં મળતી હોય છે, વટાણા પણ મળતા હોય છે. તો આવી રીતે લીલી તુવેર અને વટાણાના પરાઠા બનાવી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. હવે આપણે ફેરવી લઈશું બીજી બાજુ. જોઈ શકો છો, સરસ એવો કલર આવ્યો છે પરાઠાનો. ફરી પાછો ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો પરાઠો તૈયાર થઈ ગયો છે. સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણો પરાઠો સરસ એવો શેકાઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે, એકદમ સરસ પરાઠો બન્યો છે. આવી રીતે આપણે બીજો પરાઠો પણ બનાવી લઈશું. તો તૈયાર છે આપણા લીલા વટાણા અને તુવેરના પરાઠા. તમે જોઈ શકો છો, અંદરથી મસાલો પણ જરાય બહાર નથી નીકળ્યો અને એકદમ સરસ એવા આપણા પરાઠા બનીને તૈયાર થયા છે. તો અત્યારે તમે પણ આવી રીતે લીલી તુવેર અને વટાણાના પરાઠા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે લીલી તુવેર અને વટાણાના પરાઠા કેવા બન્યા છે.